અંકલેશ્વર નગરપાલિકા દ્વારા યુનિટી સ્કૂલ્સની પાછળના ભાગે આવેલ હિન્દી માધ્યમિક પ્રાથમિક શાળા અને કન્યા શાળા બ્રાન્ચ નંબર એકમાં નવા વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રોજેક્ટ અંતર્ગત રૂપિયા બે કરોડથી વધુના ખર્ચે નવા વર્ગખંડો આચાર્યની ઓફિસ સીસીટીવી કેમેરા અને હોલનું નિર્માણ કરવામાં આવ્યું છે અંકલેશ્વર હાસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ આ નવનિર્મિત સુવિધાઓનું લોકાર્પણ કર્યું હતું કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કાયસ અને કારોબારી ચેરમેન નિલેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત શાસન અધિકારી ડોક્ટર દિવ્યેશ પરમાર મુખ્ય અધિકારી કેશવ કલોડિયા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ સહિત અન્ય આમંત્રિતો હાજર રહ્યા હતા નગર સેવા સદન દ્વારા વિદ્યાર્થીઓને સારી ભૌતિક સુવિધાઓ પૂરી પાડવાના ભાગરૂપે આ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે બંને શાળામાં નવા વર્ગખંડોના નિર્માણથી વિદ્યાર્થીઓને વધુ સારું શૈક્ષણિક વાતાવરણ મળશે રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણસિંહ ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓ પણ શિક્ષણ પ્રત્યે સજાગ રહીને તમામ વિસ્તારોની અંદર તમામ શહેરો વિસ્તાર સુધી ગરીબ મધ્યવર્ગના બાળકોને સારું શિક્ષણ પૂરું પડે અને સારા વાતાવરણમાં દીકરાઓ શિક્ષણ મેળવે એ અંતર્ગત આપણે જોયું છે કે આજથી પચીસ વર્ષ પહેલા એટલે કે બે હજાર ત્રણની આજુબાજુ આપણા રાજ્યના તત્કાલ મુખ્યમંત્રી શ્રી મુખ્યમંત્રીશ્રી વડાપ્રધાન મોદી સાહેબે સારા અને રથયાત્રા દ્વારા તમામ ગામોની અંદર જાગૃતતા દાખવીને તમામના બાળકો સારું શિક્ષણ મેળવે શાળામાં પ્રવેશ મેળવે અને પ્રવેશ મેળવ્યા પછી પણ એનું શિક્ષણ પૂરું થાય ત્યાં સુધી એ પોતે શિક્ષણ પ્રાપ્ત કરે એ પ્રકારની કામગીરી કરી અને જોવે છે આજે કે નગરપાલિકાની અંદર અ હિન્દી મીડિયમ શાળાની અંદર એક કરોડ ને પંદર લાખ રૂપિયા આ આજાર ની અંદર નેવું લાખ રૂપિયા આમ મળીને સ્ટેશન એટલે કે અહીંયા હિન્દી માધ્યમિક શાળાની અંદર દસ જેટલા ઓરડાઓ અહીંયા ગોયા બજાર ની અંદર છ ઓરદા એક પ્રિન્સિપાલિ ઓફિસ અને હોલ આમ મળીને બે કરોડ ને પાંચ લાખ રૂપિયાનું નગરપાલિકા દ્વારા આજે આ બે શાળાઓનું પોતામાં થયું ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને બાળકોને আারা নাম মকান আপু এর স্বচ্ছ রাখিয়ে এসব বাড়ক শিক্ষণ দল বিষয়